તારીખ થઈ છે વીસ, શનિવાર, અને વરસાદ પણ આજે સારો પડી ગયો છે અમદાવાદની અંદર. હવે આજના કામની વાત કરીએ તો અમારી પાસે પહેલી ગાડી જે ગઈકાલે મેં તમને કીધું હતું, ફોર્ડ એન્ડેવર. તો એન્ડેવરમાં પાછળનું બમ્પર, ડીકી અને ક્વાર્ટર પેનલ અમે લોકો આ ગાડીને રિપેન્ટ કરી છે. એના સિવાયની વાત કરીએ તો ગાડીને લુક ચેન્જ આપવા માટે અમે લોકો ફ્રન્ટ ગ્રીલ, તમે ફ્રન્ટ લુક જોઈ શકો છો. ગાડીમાં ફોર્ડ લખેલી ગ્રીલ, આની અંદર પણ લાઇટ થતી હોય છે. તો આ ગાડીની અંદર અમે લોકો ફ્રન્ટ ગ્રીલ લગાવેલી છે. હવે ગ્રીલ લાગ્યા પછી અને લાઇટ ચાલુ કર્યા પછી ગાડી કેવી લાગી રહી છે તમે જોઈ શકો છો. આ ગ્રીલ લાગવા પછી ગાડીનો લુક પણ એનહાન્સ થાય છે. તો આમાં કામ થઈ ગયું છે. એના પછી હોન્ડા સિટીની વાત કરું તો આમાં કલર પણ ડિસાઇડ થઈ ગયો છે. કલર આમાં ચેન્જ કરવાનો છે. સામાનનો ઓર્ડર પણ કરી દીધો છે. તો આના કામ ચાલુ થશે એટલે તમને બતાવીશ કે શું શું કામ કરીએ છીએ એની અંદર. એના પછીની વાત કરીએ તો હુન્ડાઈ વરના, વરના આપણી અમારી પાસે આવેલી છે ફોર્મવોશ માટે. એના સિવાયની વાત કરીએ આપણે તો Hycross, Toyota Hycross car આવેલી છે. એ કારની અંદર અમે લોકોએ જે નીચેની કાર્પેટ ખરાબ ના થાય એના માટે થઈને અમે લોકો સેવન ડી મેટ ઇન્સ્ટોલ કરવા જઈ રહ્યા છીએ. તો તમે આગળ જોઈ શકો છો, સેવન ડી મેટ ઇન્સ્ટોલ થયા પછી ગાડી કેવી લાગતી હોય છે. હવે તમે એનું ફિટિંગ ફિનિશિંગ જોઈ શકો છો. તો સેવન ડી મેટ ઇન્સ્ટોલ કરી દીધી છે. પ્લસ એના પછી વાત કરીએ આપણે તો અમારી પાસે Yamaha M T fifteen Yamaha bike અમારી પાસે આવેલું છે. આ બાઇકની અંદર અમે લોકો કરી રહ્યા છીએ પીપીએફ. જેટલા બી બ્લેક પોર્શન પાર્ટ છે એની અંદર અમે કરીએ છીએ પીપીએફ. આની લાઈફ છે પાંચ વર્ષ. આમાં પણ અમે લોકો એજીસ આર્મર પીપીએફ જે પાંચ વર્ષની લાઈફ આપે છે, એકસો નેવું માઇક્રોન, એ પીપીએફ કરવા જઈ રહ્યા છીએ. તમારી પાસે પણ જો બાઇક હોય અને બાઇકમાં તમારે પીપીએફ કરવું હોય તો તમે બાઇકમાં પણ પીપીએફ કરાવી શકો છો. અને કારમાં તો પીપીએફ તમે જોઈ શકો છો કે કારમાં પીપીએફ અમે કરીએ જ છીએ. એના સિવાય વાત કરીએ તો ક્રેટા, ક્રેટા ન્યૂ મોડલ, બે હજાર પચીસ model, I think so battery વાળી જ ગાડી છે. બેટરી ઓપરેટેડ કાર છે, ઈવી કાર છે ક્રેટાનું two thousand twenty five model. તો આ ગાડીની અંદર અમે લોકોએ કર્યું છે ટેનેજ સિરામિક કોટિંગ. તો આ ગાડીમાં પાંચ વર્ષની સાઇન બરકરાર રહે એના માટે અમે લોકોએ ટેનેજ સિરામિક કોટિંગ કર્યું છે અને ગાડીનો લુક પણ બહુ સરસ થઈ ગયો છે. યસ, બેટરીનો પોઈન્ટ એ આપેલો છે ચાર્જિંગ માટેનો. હવે એના સિવાયની વાત કરું તો ખાસ જેટલી પણ ગાડી છે અત્યારે આવી રહી છે એ ગાડીમાં એલઈડી લાઇટ્સ આવી જાય છે બધી ગાડીમાં. લાઈક તમને વાત કરું તો ક્રેટા, સેલ્ટોસ, સોનેટ, વેન્યુ, પછી એક્સયુવી સાતસો, ઘણી બધી ગાડીની અંદર કંપનીમાંથી એલઈડી લાઇટ્સવાળી વ્હાઇટ લાઇટ આવતી હોય છે, પણ કસ્ટમરને એમાં પ્રકાશ મળતો નથી. તો એના માટેનું સોલ્યુશન અમારી પાસે છે. આજે જે અમારી પાસે ગાડી આવેલી છે એક્સયુવી સાતસો, જેની અંદર અમે લોકો ફોગલેમ્પને રિમૂવ કરીને ફોગલેમ્પ પ્રોજેક્ટર ઇન્સ્ટોલ કરીએ છીએ. એ પણ આમાં અમે લોકો બે અને બે ચાર, તો ફોગલેમ્પની અંદર ચાર પ્રોજેક્ટર ઇન્સ્ટોલ કરી રહ્યા છીએ. અને આનું રિઝલ્ટ પણ તમને અમે બતાવીશ કે રિઝલ્ટ કેવું લાગે છે. તમારી પાસે પણ જો આ ટાઈપની કાર છે જેમાં એલઈડી લાગેલી છે અને એમાં પ્રકાશ તમને મળતો નથી અને નાઇટ વિઝનમાં તકલીફ થતી હોય તો વિઝિબિલિટી માટે તમે પ્રોજેક્ટર લગાવી શકો છો. અમારી પાસે બધી ગાડીના લાઇટિંગ સોલ્યુશન અવેલેબલ છે, તો તમે એના માટે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. તો હવે આ ગાડીમાં જે કામ થાય છે તમને હમણાં થોડી વાર બતાવશું કઈ રીતે ફિટિંગ છે, ફિનિશિંગ છે, તમે ચેક કરી શકો છો. પ્લસ હવે તમને મેં જે કીધું એ બે પ્રોજેક્ટર, ચાર પ્રોજેક્ટર, તો આવો તમે ચેક કરો. લેફ્ટ સાઈડમાં એક અને બે, એવી જ રીતે રાઈટ સાઈડની અંદર તમે જોઈ શકો છો બે પ્રોજેક્ટર લાગેલા છે. તો ટોટલ તમને આમાં ચાર પ્રોજેક્ટર મળવાના છે. તો ચાર પ્રોજેક્ટર લાગ્યા પછી જે રિઝલ્ટ છે એ તમને બતાવીશ હમણાં, શું રિઝલ્ટ મળે છે અને આઉટપુટ મળે છે. અને હવે પછી અમારી પાસે જે ગાડી આવે છે એ પણ બતાવીશ. અને તમારી પાસે પણ મેં તમને જેમ કીધું એમ ગાડીમાં કોઈ લાઇટિંગના સોલ્યુશન જોતા હોય તો તમે કોન્ટેક્ટ કરી શકો છો. ફાઇનલી લાઇટિંગ લાગી ગઈ છે શોરૂમ પર, અને લાઇટિંગ લગાવ્યા પછી શોરૂમ ખરેખર બહુ સરસ લાગી રહ્યો છે. અમે તો લગાવી, પણ અમે પાડોશી છે અમારા જે, એમને પણ અમે કીધું કે લગાવો તો સારું લાગશે, તો ત્યાં પણ લાગી ગઈ છે. હવે પછીના વાત કરીએ તો ચલો આપણે અંદર જ જઈએ પહેલાં. ચલો ફટાફટ તમને આપી દઉં, બાઇક કમ્પ્લીટ થઈ ગઈ છે, તો આ ગાડી હમણાં ડિલિવર કરીશું. એના પછી ક્રેટા, ક્રેટા પણ ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે, તો આપણે ગાડી હમણાં ડિલિવર કરીશું. આજે શનિવાર, તમને જેમ સવારે વાત કરી, આવતીકાલ રવિવાર હાફ ડે, આવતીકાલના કામ દેખાડીશું. પ્લસ પરમ દિવસથી હેપી નવરાત્રી બધા માટે, બધાને હેપી નવરાત્રી. ગુજરાતી લોકો જેટલા છે એને બધાને આ તહેવાર બહુ વધારે પ્રિય હોય છે. નવ દિવસ, આ વખતે દસ નોરતા છે, તો બધા એન્જોય કરો, મજા કરો. નવરાત્રીની સ્પેશિયલ ઓફર અમે લાવી રહ્યા છીએ. પરમ દિવસે તમને ઓફર વિશે જણાવીશું. જોઈએ હવે શું ઓફર આપીએ છીએ તમને બધાને નવરાત્રી માટેની. Thank you. અમારા વિડીયોને તમે ઘણા પસંદ કરો છો, સારી વાત છે. લાઇક કરો છો, શેર કરો છો, સબસ્ક્રાઈબ કરો છો અમારી ચેનલને. Thank you so much એના માટે. ચલો આવી જ રીતે વિડીયોમાં મળતા રહેશું.